આ ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. વિકસતા દ્વારકાની વાત હોય, દ્વારકાની અંદર હાલ જ્યારે કરોડો ફેન્સ છે કૃષ્ણના અને મોટી સંખ્યામાં Dwarka આવતા હોય છે, ખાસ એ લોકોના પ્રવાસને વેગ આપવા માટે જે આપણા Dwarka ધારાસભ્ય પબુભા માણેક છે આપણી સાથે, જેમની રજૂઆતો સફળ રહી છે અને દ્વારકાની જે એસટી બસો છે એમાં ત્રણ નવી બસ જે સરકાર દ્વારા આપવામાં આવી છે. તો પબુભા, જે આપની રજૂઆતો છે સફળ રહી છે, વિકસતું Dwarka, શું કહેશો આપ?
શિવ શિવ. જ્યારથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા છે ત્યારથી આપણે એક દ્રશ્ય જોઈએ કે કોઈ પણ ભારતનો ખૂણો ખાલી નથી જ્યાં વિકાસ ન થતો હોય. એની સાથે સાથે જે એક એસટીની અંદર પણ તકલીફ હતી એ પણ છેલ્લા પાંચ સાત પાંચ દસ વર્ષ થયા એમાં વધારો થાય છે. એ રીતે આજે ત્રણ બસ નવી ફર્સ્ટ ક્લાસ આજે એનું ઉદ્ઘાટન કર્યું છે અને આજે એ બસ રવાના કરી છે, એના માટેનું આજે આ ફંક્શન હતું. અને એ ગુજરાત એસટી બસ જે એક દિવસે ને દિવસે વિકાસ કરે છે, જેની અંદર ગાડીઓ વધે છે, જેવી રીતે અહીંયા ત્રણ આવી એવી રીતે ગુજરાતની અંદર કોઈ મહિનો એવો ખાલી નથી જતો જેની અંદર પાંચ દસ પાંચ દસ ગાડીઓ ઉમેરાતી નથી. તો આજે ત્રણ નવી એસટી આજે આમાં આવી છે, તો એના રૂટમાં આજે એને લીલી ઝંડી આપી અને એનું ઉદ્ઘાટન કરેલ છે.
તો ખાસ વિકસતા દ્વારકાની વાત હોય અને યાત્રિકોનો પ્રવાહ વધારો હોય. Dwarka ટુડેથી ઓમ તોબાણી, સૌને મારા જય દ્વારકાધીશ.